હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ. તો આપણે બધા બહેનો ભાઈઓને રાખડી બાંધતા જ હોય અને કંઈક ને કંઈક મીઠાશ ખવડાવતા જ હોય. તો આ વખતે આપણે કંઈક નવું ભાઈઓને ખવડાવીએ તો ભાઈઓ પણ ખુશ થઈ જાય અને બધા ઘરના પણ ખુશ થઈ જાય એવી આપણે મીઠાઈ બનાવવાની છે. તો મીઠાઈનું નામ છે અંજીર રોલ, કાજુ અંજીર રોલ. તો આપણે કાજુ અંજીર રોલ બનાવવાના છે. તો જો આપણે અંજીરને 5 મિનિટ માટે ગરમ પાણીમાં, નવસેકું ગરમ પાણીમાં પલાળી અને રાખ્યા હતા, એનું કટિંગ કરી લીધું છે. તો સરસ મજાનું કટિંગ થઈ ગયું છે, એને આપણે પીછવાના છે હવે. અને આ આપણે ખજૂર લીધો હતો, જે આ રીતનો પોચો ખજૂર આવે ને એ આપણે લેવાનો છે. તો આપણે સરસ મજાનો જે પોચો ખજૂર આવે ને એ 500 ગ્રામ લઈ લીધો હતો. અંજીર આપણે 300 ગ્રામ જેટલા લીધા છે અને ખજૂર આપણે 500 ગ્રામ લીધો છે. તો 500 ગ્રામમાંથી આપણે થોડોક આમાંથી 100 ગ્રામ જેટલો કાઢી લેશું, એટલે કાજુનું અંજીરનું માપ બે એક રાખવાનું છે. પછી આપણે અંદર જે આ કાજુ અંજીરના રોલ બનાવવાના છે ને એની અંદર નાખવા માટે આપણે બદામ અને કાજુનું કટિંગ કરી લીધું છે. તો એને પણ આપણે થોડું ઘીમાં શેકવાનું છે અને આને બંનેને પણ મિક્સર જારમાં પીછી અને પછી ઘીમાં શેકવાનું છે. પછી આપણે જે કાજુ કતરી બનાવીને એ જ રીતે પહેલાં આનો કાજુનો માવો બનાવવાનો છે. તો આપણે કાજુ લઈ લીધા છે અને કાજુને આપણે મિક્સર જારમાં રિવેસ સાઈડમાં આપણે મિક્સર હોય ને એનું રિવેસ બટન દબાવી અને ચાલુ બંધ કરી અને દરદરો પાવડર કરવાનો છે. તો આપણે સરસ ફાઇન પાવડર કરવાનો છે, એટલા માટે આપણે સારવા પણ પડશે, એટલે આપણે છાળીને પાવડર લેવાનો છે, કણીવાળો નથી લેવાનો. તો આપણે અંદાજે કિલો જેટલા કાજુ હતા એમાંથી કિલોમાંથી આપણે થોડા એવા આમાં એડ કર્યા છે અને બાકીના આપણે બધા પીછવાના છે. તો કિલોમાંથી 100 ગ્રામ જેટલા ઓછા, અંદાજે 100 ગ્રામ જેટલા ઓછા થશે. તમે વધુ કે ઓછી તમારે જે પ્રમાણે મીઠાશ બનાવવી હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. તો આપણે હાલો હવે મિક્સર જારમાં કાજુ થોડા થોડા એડ કરી અને પીસી લઈએ. તો આ રીતે આપણે થોડા થોડા એડ કરીને પીસવાના છે, બધા એકારે નથી પીસી. મેં આ રીતે બે બે ફાડા કરી લીધા છે આ રીતના આખા કાજુમાંથી, એટલે કે સરસ રીતે પીસાઈ જાય એક હરખા. આ રીતના આખા એડ કરીએ તો હરખા ન પીસાય એટલા માટે. તો હવે આપણે પાવડર તૈયાર કરીને પછી મળીએ. મિક્સર જારમાં કઈ રીતે પીસવા, આપણે જે કાજુ કતરીનું કાજુ પીસતા હોય ને એ જ રીતે આને પીસવાના છે, એટલા માટે આપણે કાજુ પીસીને મળીએ. તો જો આપણે બધા જ કાજુનો આ રીતે પાવડર કરી લેવાનો છે ને પછી છાળી લેવાનો છે આ રીતે.
છાળવામાં જો આ રીતનું હોય ને નીકળે ને, વધારે આપણે પીછીને તો આ નીકળે નહીં, પણ તો આપણે પાવડર તેલ નીકળી જાય એટલે લોંદા જેવો થઈ જાય, આપણે માવા જેવું એવું નથી કરવાનું. એટલા માટે આપણે દરદરો રાખવા માટે આ રીતનું પીસવાનું છે. તો સરસ પીછાઈ જાય અને છૂટો છૂટો આપણો પાવડર રેડી થઈ જાય. હવે આને પાછું આપણે મિક્સર જારમાં એડ કરી અને પીછી લઈશું. તો જો આપણે બધા જ કાજુનો પાવડર આ રીતે રેડી થઈ જાય, પછી આપણે અંજીર અને ખજૂરને બેને મિક્સમાં એ જ ખાનામાં આપણે પીસી લઈશું આ રીતે. એમાં પાણી કે એવું કંઈ વસ્તુ એડ નથી કરવાની, એમનામ જ આપણે ખજૂર અને અંજીર સાથે પીસી લેવાના છે. તો આપણે વધારે ન હમાય તો થોડા થોડા કરીને તમે પીસી શકો. તો આપણે ખજૂર અને અંજીર સરસ પીસાઈ ગયા છે અને આ રીતનો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે એને આપણે 2 ચમચી ઘી નાખી અને શેકી લેવાનું છે. જો આ રીતના આપણે મોટી 2 ચમચી ઘી નાખવાનું છે અને ઘી ગરમ થાય એટલે આપણે જે આ ખજૂર અંજીરનો માવો રાખ્યો છે એ એડ કરી દેવાનો છે. તો આ રીતે આપણે જો માવો એડ કરી દીધો છે ને આને આ રીતે સરસ રીતે આપણે શેકી લેવાનો છે. કેમ કે આપણે અંજીરને પાણીમાં પલાળ્યા હતા ને તો પાણીનો ભાગ રહેવો જ ન જોઈએ, એટલે 15થી 20 મહિનો સુધી મીઠાશ ખાઈને તો પણ ખરાબ ન થવી જોઈએ. એટલા માટે આપણે આ બંનેને સરસ રીતે શેકવાના છે ઘીમાં. તો સરસ શેકાઈ જાય ને પછી આપણે બાકીની પ્રોસેસ કરીશું. અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, લાસ્ટ સુધી વિડીયો જોજો. આ મીઠાશ એકવાર જોશો ને ચોક્કસથી બનાવવાનું મન થશે અને જરૂરથી બનાવશો. એટલે પૂરો વિડીયો જોશો તો સરસ મીઠાશ પણ બનશે. અને અમુક અમુક વાતનું આપણે ખાસ ધ્યાન રાખતા જઈને તો મીઠાશ સરસ બને એમ. એટલે વિડીયો એન્ડ સુધી જોજો. અને આ મીઠાશ તમારા કોઈના ઘરે બની હોય, તમે કઈ રીતે બનાવી હોય તો પણ કોમેન્ટમાં જણાવજો. તો અંજીર રોલ એકવાર તમે બનાવશો ને એટલે જરૂરથી તમારા ભાઈઓ પણ કહેશે કે બેન આ જ મીઠાશ દર વર્ષે લાવવાની રક્ષાબંધનમાં લઈને આવજે. તો એકવાર જરૂરથી બનાવજો, સરસ મીઠાશ બને છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. અને આ મીઠાશ તમે બનાવશો ને એટલે તમે શિયાળામાં બીજું બધું ખાવાનું ભૂલી જશો અને આ જ ખાવાનું પસંદ કરશો. તો અત્યારે આપણે રક્ષાબંધન સ્પેશિયલ બનાવી છે, ફરી પાછી આપણે ક્યારેક બનાવીશું. અને ખજૂર શેકાઈ ગયા છે સરસ મજાના, સરસ શેકાઈ જાય ને પછી છે આપણે કાજુ ને બદામનું કટિંગ કરીને રાખ્યું છે તે એડ કરી દેવાનું છે, એટલે એ પણ સરસ શેકાય છે. તમારે જો એમનેમ ઘીમાં 2 ચમચી ઘીમાં શેકવા હોય તો પણ શેકી શકો છો, પણ આમાં એડ કરીને શેકો તો મિક્સ પણ થઈ જાય અને શેકાઈ પણ જાય. તો આપણે 5 મિનિટ જેવું શેકી લઈએ, પછી ગેસ બંધ કરી દઈએ. આ રીતે બધું શેકતું જઈએ અને મિક્સ કરતા જઈએ. પહેલાં ખજૂરને અંજીર સરસ શેકાવા દેવાના છે, પછી એડ કરવાનો છે.
આ રીતે. તો જો આપણો માવો સરસ શેકાઈ ગયો છે અંજીર અને ખજૂરનો, તો આપણે ટ્રાન્સફર કરી લીધું છે, બીજા પ્લેટમાં એડ કરી લીધું છે. અને હવે આપણે એ જ વાસણમાં આપણે ખાંડ લઈ લેવાની છે. તો જેટલા તમારે કાજુ હોય ને એના કરતાં થોડીક ઓછી ખાંડ લેવાની છે. માનો કે તમારે કિલો કાજુ હોય તો તમારે 800 ગ્રામ ખાંડ લેવાની છે, 800થી 750 ગ્રામ સુધી. તો આપણે કિલો કાજુ છે, કિલોમાં થોડાક ઓછા એટલા, એટલે આપણે 700 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે. તો આપણે 700 ગ્રામ ખાંડ લઈ લીધી છે અને આમાં આપણે અડધી વાટકીથી ઓછું એટલું પાણી એડ કરવાનું છે, તો ખાંડ પીગળે ને એ રીતનું. તો આપણે આ રીતનું થોડું પાણી એડ કરી દીધું છે અને હવે આને આ રીતે થોડી વાર માટે ખાંડને નીચે જ ઓગાળી લેવાની છે, પછી આપણે ગેસ ઉપર મૂકવાની છે એમ. તો ખાંડ સરસ ભીની થઈ જાય ને ત્યાં સુધી આપણે આ રીતે ઓગાળવાની છે, પછી આપણે ગેસ પર પેન મૂકીશું. તો જો આપણી ખાંડ સરસ ઓગળી ગઈ છે અને ઓગળવા માંડી છે અને આપણે ધીમા ગેસ પર ખાંડને ઓગળવા માટે રાખી દીધી છે. ચાસણી આપણે વધારે પડતી નથી કરવાની, એક તાર કરતાં પણ ઓછી ચાસણી આપણે રેડી કરવાની છે. તો આપણે સરસ ચાસણીને પાણી ચડવા દઈએ, ઉકળી જાય સરસ રીતે અને એક તારની ચાસણી થઈ જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસે ઉકાળી લઈએ. ત્યાં સુધીમાં આપણે આ જે મિક્સર છે એને પંખાની હવાએ થોડીવાર માટે ઠંડુ થવા મૂકી દઈએ, એટલે કે રાખી દઈએ, થોડું ઠંડુ થઈ જાય. કેમ કે ખજૂર અને અંજીર બંને બહુ જ ગરમ હોય છે, એટલા માટે આપણે થોડીવાર માટે ઠંડા કરી લઈએ. એટલે આના પણ રોલ આપણે તૈયાર કરવાના છે, એટલા માટે જ્યાં સુધીમાં આપણે કાજુનો માવો તૈયાર કરીએ ત્યાં સુધીમાં આ માવો ઠંડો થઈ જાય. તો આપણે આ રીતે સરસ ચાસણીને પકવવાની છે, એટલે કે તાર નથી લેવાનો, પણ એમનામ આપણે પકવવાની છે. તો ખાંડ સરસ ઓગળી જાય ને ત્યાં સુધી આપણે આ રીતે હલાવતું રહેવાનું છે અને પકાવતું રહેવાનું છે. હજી આપણે સરસ ખાંડ ઓગળી નથી. પછી તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે ખાંડને વધુ કે ઓછી કરી શકો છો, એ કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો તમારે ખાંડ ઓછેરી હોય તો તમારે થોડું પાણી વધારે એડ કરવાનું, એટલે ચાસણી બધા જ તમારે કાજુમાં એકચૂપ થઈ જાય એટલા માટે. તો આપણે કોઈ તાર બને એવી ચાસણી નથી કરવાની, અડધા તારથી પણ ઓછી એટલી જ ચાસણી આપણે કરવાની છે. તો આપણે ઉકાળશું ધીમા ગેસે. ધીમા ગેસે ઉકાળેલી ચાસણી હશે ને તો સરસ પાકી ગઈ હશે અને કાચી પણ નહીં રહે.
ફાસ્ટ ગેસ રાખીશું ને તો તમે ફટાફટ તાર બનવા માંડશે અને ચાસણી બરાબર પાકી નહીં હોય એટલા માટે. તો જો આપણે આ રીતની ચાસણી તૈયાર કરવાની છે, કોઈ તાર નથી થતો, એમનેમ જ આ રીતે થોડો તાર થઈને તૂટી જાય એ રીતની આપણે ચાસણી તૈયાર કરવાની છે. તો હવે જે આ બદામ કાજુનો ભૂકો કરીને રાખ્યો છે એ એડ કરી દઈએ. તો જો આપણે કાજુનો ભૂકો બધો એડ કરી દીધો છે અને હવે આપણે ગેસની આંચ ધીમી ચાલુ જ રાખવાની છે, ગેસ બંધ નથી કરવાનો. તો આ રીતે સરસ બધું મિક્સ કરી લઈએ. બધું મિક્સ થઈ જશે ને પછી તમને એમ થશે આ તો બહુ હજી ઢીલું છે, માવો બરાબર થયો નથી, પણ થોડી વાર માટે આપણે ગેસ પર પકાવીશું ને એટલે પેન છોડવા માંડશે અને સરસ આપણું કાજુ કતરીનું બેટર તૈયાર થઈ જશે. અંજીર રોલનું આમ કાજુ કતરી જેવો માવો તૈયાર કરવાનો છે આપણે. તો આ સમયે આપણે એક મોટી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. આપણે મિક્સ થઈ જાય ને પછી આપણે એક મોટી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી આપણે એટલા માટે એડ કરવાનું છે કે આપણી મીઠાશમાં સરસ શાઇન આવે અને આપણે જ્યારે મીઠાઈ બનાવતા હોય ને ત્યારે હાથમાં ને એમ છોટે પણ નહીં, એટલા માટે આપણે એક ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તો જો આ રીતનું સરસ બધું મિક્સ થઈ જાય ને પછી આપણે ગેસ કરી દેવાનો બંધ છે ને બેટર તમે જોઈ શકો છો આ રીતનું ફ્લફી હજી ઢીલું જ છે એમ. એટલે આપણે આ રીતનું બેટર છે ને તોય આપણે ગેસ કરી દેવાનો છે બંધ, કેમ કે સરસ મજાનું આપણે થોડી વાર માટે આને ઠંડુ કરશું ને આ રીતના ગેસ બંધ કર્યા પછી પણ આપણે આ રીતે હલાવતા રહીશું એટલે સરસ માવા જેવું બેટર થઈ જશે. સરસ માવા જેવું બેટર થઈ જશે અને પછી આપણે એને આપણે જેમ લોટ બાંધીને લોટને કેમ સરસ મસળીને તૈયાર કરી એ રીતે આને મસળીને તૈયાર કરવાનું છે. એટલા માટે આપણે હજી ગેસ કરી દઈએ બંધ અને આને તમે થોડીવાર માટે ઠંડુ કરી લેવાનું છે. તવામાં આમનામ નથી છોડી દેવાનું, કેમ કે આપણે તવું ગરમ હોય એટલા માટે આપણે મીઠાઈ સરસ નહીં બને, એટલા માટે આપણે આ રીતનું હલાવતું રહેવાનું છે અને આ બાજુ આપણે આમ કિનારીએ કરતું રહેવાનું છે એટલે સરસ ઠંડુ થઈ જાય અને મસ્ત આપણું માવા જેવું બેટર તૈયાર થઈ જાય. તો જો આપણે કાજુ અંજીરના જે ઓલું માવા તૈયાર કરીને રાખ્યો હતો ને એના આપણે આ રીતના રોલ વાળી લેવાના છે. તો સરસ આપણે રોલ વાળી લેવાના છે. ખજૂર અને અંજીરના રોલ તૈયાર કરી લીધા છે. આ રીતના રોલ તૈયાર થઈ જાય ને પછી તમે જોઈ શકો છો આપણે આ જે કાજુનો માવો તૈયાર કરીને રાખ્યો હતો ને એ બેટર બહુ જ ઢીલું હતું. તો અત્યારે જો સરસ માવા જેવું ફ્લફ થઈ ગયું છે. તો હવે આને આપણે આ રીતની પ્લાસ્ટિકની થેલી હોય ને એમાં ભરી અને સરસ જેમ લોટ બાંધીએ ને એ રીતે મસળી અને તૈયાર સાઇનવાળું કરી લેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો આ રીતનું હજી થોડું ઢીલું હોય એ રીતનું લાગે છે. તો સરસ આપણું બેટર માવા જેવું કમ્પ્લીટ થાય ત્યાં સુધી આપણે આને ઠંડુ કરવાનું છે અને મસળવાનું છે.
તો આપણે પ્લાસ્ટિકની કોઈ પણ જાતની ઠેલી હોય, તમે એ ઠેલીને સરસ સાફ કરી અને એમાં એડ કરી અને મસળી લેવાનું છે. તો ઠેલીને ઘીથી કે ગ્રીસ કરી લેવાની છે થોડું એવું, એટલે આ ઠેલીમાં બેટર છોટે નહીં એમ. તો આપણે સરસ હાલો બેટર તૈયાર કરી લઈએ. તો જો આપણે આ રીતના માવાને મસળી અને તૈયાર કરી લીધો છે. આ રીતે મસળી લેવાનો છે સરસ. તો તમે જોઈ શકો છો, આપણો માવો મસળાઈને સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે મીડિયમ સાઇઝની રોટલીની જેમ વણી અને તૈયાર કરી લઈશું. અને તૈયાર કર્યા પછી આપણે જે રોલ વાળીને રાખ્યા છે ખજૂર અને અંજીરના, એ રોલરે ઉપર કોટિંગ કરી દઈશું. તો જો આ રીતે રોટલાની જેમ વણી લેવાનું. પહેલાં આ રીતના નાના નાના તમારે જેટલા રોલ હોય એ પ્રમાણે લુવા કરી લેવાના છે અને લુવા કરીને પછી આ રીતે વણી લેવાનું છે. વેવણીથી આપણે પ્લાસ્ટિક માથે જ વણવાનું છે. પછી એનો આ રીતનો રોલ વાળતું જવાનું છે. સરસ મજાનો રોલ તૈયાર કરવાનો છે, ટાઈટ રોલ તૈયાર કરવાનો છે. આ રીતે સરસ રોલ તૈયાર થઈ જાય પછી જે બે સાઈડ હોય તેને પેક કરી દેવાની છે સરસ રીતે. પછી એને આ રીતના પ્લાસ્ટિકના મદદથી આપણે તૈયાર કરી લેવાનો છે સરસ રોલ. તો આ રીતે બધા જ રોલ તૈયાર કરી લઈશું આપણે. તમે જોઈ શકો છો, આપણે મસ્ત મજાના રોલ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો, આ રીતે આપણે બધા જ રોલ તૈયાર કરી લેવાના છે. બધા જ રોલ તૈયાર થઈ જાય પછી ઉપરથી ચાંદીનું વ્રક લગાવવાનું છે આપણે. તો જો આપણા બધા જ રોલ તૈયાર થઈ ગયા છે, કાજુ અંજીર રોલ તૈયાર થઈ ગયા છે. અને આ આપણે તમારે કાજુ કસાટાની જેમ શેપ બનાવવો હોય ને તો આ રીતના શેપ બનાવી લેવાનો છે. અને એક નવી જ રીતે આપણે જે તરબૂચની કેમ ચાર શીરું હોય એ રીતનો આપણે શેપ બનાવવો હોય તો આ રીતની મીઠાશ બનાવી લેવાની છે. તો તમે બધા જોઈ શકો છો, મસ્ત મજાની આપણી મીઠાશ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ચાંદીના વ્રતથી કોટિંગ કરી દઈએ એટલે સરસ મજાની જે આપણે રેડીમેડ બજારમાંથી મીઠાશ લઈએ ને એવી જ મીઠાશ તૈયાર થઈ જશે. અને થોડું આપણે કાજુનું બેટર વધેલું હતું, એમાંથી આપણે સરસ મજાની કાજુ કતરી તૈયાર કરી દીધી છે. તો તમે જોઈ શકો છો, આપણે સરસ કાજુ કતરીનું પણ બેટર પાથરી અને કાજુનો માવો પાથરી અને બેટર તૈયાર કરી લીધું છે. તો એ આપણે કાજુ કતરી તૈયાર થઈ જશે.
તો જો આપણે આ રીતે ચાંદીનું વ્રખ ચોંટાડી અને મીઠાઈ તૈયાર કરી લીધી છે, પણ આપણે આમાં કાજુ કતરીમાં પણ ચોંટાડી લીધી છે ચાંદીનો વ્રખ. તો સરસ મજાની મીઠાઈ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે થોડી વાર માટે મીઠાઈને આમ નામ સેટ થવા દઈએ, પછી એનું કટિંગ કરી લઈશું. તો સરસ મજાના આપણા રોલ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની આપણી મીઠાઈ રેડી છે. તો થોડી વાર પછી આપણે સેટ થઈ જાય એટલે એનું કટિંગ કરી અને સર્વ કરી લઈશું. તો જો મિત્રો, આપણી મસ્ત મજાની મીઠાઈ થઈ ગઈ છે તૈયાર. તો આપણે જે લાડુ જેવા વાયરા હતા ને, એની આ રીતની મીઠાઈ બની છે, તમે જોઈ શકો છો. આપણે મસ્ત રેડી મીઠાઈ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ સોફ્ટ, પોશી અને મસ્ત મીઠાઈ થઈ ગઈ છે. અને આ જે આપણે કચાટા ટાઈપની મીઠાઈ બનાવી હતી, એમાંથી આપણે આ રીતનું કટિંગ કર્યું છે. અને જે આપણે રોલ બનાવ્યા હતા ને, એને રોલને જો આ રીતે કટિંગ કર્યું છે. તો તમે બધા જોઈ શકો છો, આપણે મસ્ત મજાના રોલમાંથી આપણે આ રીતનું કટિંગ કર્યું છે. તમે તમારી પસંદ પ્રમાણે જેવી સાઈઝમાં તમારે કટિંગ કરવું હોય એવી સાઈઝનું કટિંગ કરી શકો છો. તો રક્ષાબંધન સ્પેશિયલ આપણી મીઠાઈ થઈ ગઈ છે તૈયાર. તો હાલો બધા મીઠાઈ ખાવા, અને આપણે પણ મીઠાઈ ખાઈ લઈએ અને ભાઈઓને પણ ખવડાવીએ અને ભાઈઓ પણ ખુશ થઈ જશે. એવી સરસ આ મીઠાઈ બનીને રેડી થઈ છે, તો તમે બધા જોઈ શકો છો. અને જે આપણે કાજુ કતરીની જેમ કટિંગ કરવાની હતી ને, એ પણ આપણી મીઠાઈ રેડી થઈ ગઈ છે, તો એ પણ તમે જોઈ શકો છો. મસ્ત આપણી બધી મીઠાઈ થઈ ગઈ છે તૈયાર. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આ રેસીપી તમને કેવી લાગી છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે આનો વિડીયો પહેલાં પણ મૂકેલો છે, પણ એ થોડીક અલગ રીતે હતી, માપ સાઈઝ બધું સરખું નહોતું, એટલે આ આપણે માપ સાથે કોઈને બનાવવી હોય તો તકલીફ ન પડે એટલા માટે આપણે સરસ વિડીયો એન્ડ સુધી જોજો. અને મારા વિડીયો બધા જોવે છે એ મિત્રોને બધાને thank you. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આવી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર.